પાંચ અંગ સિવાય આજના દિવસના એવા કયા શુભ અશુભ મુહૂર્ત છે જે આપણે જેનો લાભ લઈ શકીએ છીએ? તો આજના દિવસની વિશેષતા શું?
જી બિલકુલ, આજના દિવસના શુભાશુભ મુહૂર્તો તરફ પહેલા ધ્યાન આપીએ તો આજે સૌથી પહેલા રાહુ કાલમ, જે સવારે 7 કલાક અને 36 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક ને 16 મિનિટ સુધી રહેશે. આ દૂષિત કાળ છે. ત્યારબાદ શુભ સમયની વાત કરીએ તો અભિજીત મુહૂર્ત, જે બપોરે 12 કલાક અને 11 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 5 મિનિટ સુધી ચાલશે. ત્યારબાદ વિજય મુહૂર્ત, જે બપોરે 2 કલાક અને 50 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 44 મિનિટ સુધી ચાલશે. આ ઉપરાંત આજે અપરા ભાગવત એકાદશી છે, જે વૈષ્ણવોની એકાદશી છે. આ છે આજના દિવસની મહિમા.
જી, તો દિવસની વિશેષતા પણ જાણી લીધી. હવે વારો આવ્યો છે તમામ રાશિના જાતકોનું ફળકથન જાણવાનો. તો 12 રાશિ, જેમાં સૌથી પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિ માટે આજનો દિવસ કેવો છે, તેમના જાતકો માટે શું માર્ગદર્શન એ જાણીએ.
જી બિલકુલ, મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે રોમાંચક અને આનંદદાયક સાબિત થઈ શકે એમ છે. તમે આજે મુસાફરી અને પારિવારિક કારણોસર થોડોક થાકનો પણ અનુભવ આજે કરી શકો એમ છો, અર્થાત એટલું કામ રહેશે આજે. તમને તમારા જીવનસાથી તરફથી આજે સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થાય દરેક ક્ષેત્રમાં એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. મિત્રો અને સંબંધીઓના ઘરે મુલાકાત પણ થઈ શકે અને મિત્રતાનો આજે વ્યાપ વિસ્તરતો પણ જોવા મળી શકે, નવા મિત્રો પણ બનતા જોવા મળી શકે. એકંદરે વાત કરીએ તો આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે મેષ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે મગનું સેવન કરવું. શુભ રંગની વાત કરીએ તો આજે મેષ રાશિના જાતકો માટે કથ્થઈ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે મેષ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ સોમનાથાય નમઃ. આજે આ મંત્રનો જાપ આપે 5 મિનિટ, ઓછામાં ઓછી 5 મિનિટનો જાપ કરો, જે આપના માટે કલ્યાણપ્રદ સાબિત થઈ શકે એમ છે. જી,
તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદ અને ઉર્જાવાન રહે તેવી અમારી આશા. હવે આગળ વધીએ અને દ્વિતીય રાશિની વાત કરીએ તો વૃષભ રાશિ માટે આજના દિવસનું ફળકથન શું?
વૃષભ રાશિ રાશિચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક વ્યસ્તતાભર્યો જોવા મળશે. આજે તમે પારિવારિક જીવનમાં પણ થોડા વ્યસ્ત રહી શકો એમ છો. આજે તમારા લાંબા સમયથી કોઈ કામ અટકેલા હોય એ પાર પડે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે પરિવાર સાથે મુસાફરી પણ થઈ શકે, ક્યાંક ફરવા જવાના પણ યોગો બની શકે એમ છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે વૃષભ રાશિના જાતકો માટે સાકરનું દાન કરવું શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ સમયે આ દાન કરી શકો, આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ રહેશે પિસ્તા કલર.
પિસ્તાઈ રંગનો કોઈ પણ રીતે ઉપયોગ કરો, આજ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે વૃષભ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ મંજુનાથાય નમઃ. આ મંત્રના યથાસંભવ જાપ કરવા, ભગવાન શિવની કૃપા આપની પર બની રહે. આપનો દિવસ વધારે શુભ અને વધારે મંગલપ્રદ સાબિત થશે. આ મંત્રના યથાસંભવ જાપ અવશ્ય કરવા આપના માટે હિતાવહ સાબિત રહેશે. જી.
તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ પારિવારિક પ્રેમથી પરિપૂર્ણ રહે તેવી અમારી આશા. હવે વૃષભ રાશિ બાદ વાત કરીએ તૃતીય રાશિ, જે છે મિથુન રાશિ. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે તમારે તમારા ખર્ચ ઉપર આજ થોડું નિયંત્રણ રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું આવશ્યક છે. આજે ધાર્મિક કાર્યમાં સહભાગી થવાનો પણ અવસર પ્રાપ્ત થઈ શકે. સંતાનો તરફથી કોઈક શુભ સારા સમાચાર પણ આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન આજે બની રહ્યા છે. આજે શુભ ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે ફળોનું દાન કરવું. આજે ફળનું, ફ્રૂટ્સનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીએ શુભ રંગની, આજે આપના માટે શુભ રંગ રહેશે પીળો. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ આપના માટે આજે મંગલકારી છે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કયો એવો મંત્ર છે જેનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે? તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જે છે તે છે ઓમ મહાકાલાય નમઃ. મહાકાલના આ મંત્રનો જાપ કરો, આજે આપના જીવનમાં આવતી સંકટોના દૂર કરવા માટે સમર્થવાન બનશે અને આપના માટે દિવસ મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ આ મંત્રના જાપ કરો, દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. જી.
તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યપ્રદ રહે તેવી અમારી આશા. હવે આગળ વધી મિથુન રાશિ બાદ આપણે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજે શું માર્ગદર્શન?
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે દરેક ક્ષેત્રમાં સફળતાને પ્રાપ્ત કરી શકો એ પ્રકારની ગ્રહ સ્થિતિ છે. તો સાથે પારિવારિક જીવનમાં તમારો પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે. તમે તમારા જીવનસાથીની ખુશીઓમાં એને સાથ આપશો એટલે જે લગ્ન જીવન પણ આપનું સુખદ જોવા મળી શકે. આ ઉપરાંત વિરોધીઓથી થોડુંક સાવધાન રહેવાની પણ આવશ્યકતા છે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે અન્નનું દાન કરવું. આજે અનાજનું કે ભોજનનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે, આજે આપના માટે શુભપ્રદ જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે બદામી રંગ. આજે કોઈ પણ રીતે આપ બદામી રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કર્ક રાશિના જાતકો માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ ઉમાનાથાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરવો આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક સાબિત થશે. તો જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ અવશ્ય કરો. શક્ય હોય તો શિવાલયમાં 2 મિનિટ બેસીને આ મંત્રનો જાપ કરો, વધારે શુભ સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકો, થોડી તકેદારી અને આપના પ્રયાસો થકી આજનો દિવસ આપનો સફળ રહે તેવી અમારી આશા. કર્ક રાશિ બાદ હવે આપણે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસનું ફળકથન શું?
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક અને આનંદદાયક સાબિત થશે. આ ઉપરાંત સાસરીયાઓ તરફથી એટલે સાસરી પક્ષ તરફથી તમને માન સન્માન મળવાના પણ આજે યોગો બની રહ્યા છે. ભાગીદારીના કામમાં આજે સફળતા મળી શકે, અર્થાત આજે નવો બિઝનેસ કરવો હોય ભાગીદારીમાં તો પણ લાભપ્રદ સાબિત થશે. તમારા મિત્રો અને પરિવારજનોની સાથે આજે સમય મોજ મસ્તીમાં એટલે આનંદ વિનોદમાં પ્રસાર થઈ શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયોને જે કરવાથી વધારે લાભની પ્રાપ્તિ થાય, તો આજે રુદ્ર સૂક્તનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે નારંગી. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ આપના માટે મંગલપ્રદ છે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે સિંહ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ કેદારનાથાય નમઃ. આ મહામંત્રનો જાપ કરો, આપના માનસિક શાંતિ માટે ખૂબ શુભ સાબિત થશે. તો યથાસંભવ આ મહામંત્રના જાપ કરવા એ પણ ઘરમાં અથવા તો શિવાલયમાં વધારે લાભપ્રદ સાબિત થશે. જી.
સિંહ રાશિના જાતકો, વ્યક્તિગત કે વ્યવસાયિક તમામ ક્ષેત્રે આપનો દિવસ આજે લાભપ્રદ બની રહે તેવી અમારી આશા. સિંહ રાશિ બાદ હવે આગળ વાત કરીએ કન્યા રાશિની. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું માર્ગદર્શન?
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે મહેનતથી સફળતા પ્રાપ્ત થઈ શકે એમ છે, એટલે આળસ આજે છોડી દેવી જોઈએ. વિદેશ ગમનના અવસરો પ્રાપ્ત થઈ શકે છે. જો ઈચ્છા ધરાવતા હોય તો મોકાને તકને છોડશો નહીં. આજે તમને વડીલોની ખુશી અને સમર્થન તમારા દરેક કાર્યમાં પ્રાપ્ત થશે. આ ઉપરાંત મહત્વની બાબત એ છે કે આજે આરોગ્ય બાબતે થોડીક તકેદારી ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહી છે. ખાનપાનમાં કે બહાર તડકામાં રખડતા સાવચેત રહેવું. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે શિવ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ આપના માટે મંગલકારી છે, અથવા એને શ્રવણ પણ કરી શકો છો. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને લાભપ્રદ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કન્યા રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ રામેશ્વરાય નમઃ. ભગવાન રામના ઈશ્વર એવા શિવની આરાધના આ મંત્ર દ્વારા કરવાથી બંનેની કૃપા પ્રાપ્ત થશે, શિવ અને રામની. તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ રામેશ્વરાય નમઃ. યથાસંભવ જાપ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકો, આપના પુરુષાર્થથી આપનું પ્રારબ્ધ ખીલે તેવી અમારી આશા. હવે આપણે તુલા રાશિની વાત કરીએ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ સાનુકૂળ સાબિત થશે.
તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળે અને સંપત્તિની વૃદ્ધિ થાય એ પ્રકારના આજે ગ્રહમાનો બની રહ્યા છે. તો સાથે પરિવાર સાથે તમારો સમય આનંદદાયક વ્યતીત થાય એ પ્રકારનું પણ ગ્રહમાન આજે જોવા મળી રહ્યું છે. લગ્ન જીવનમાં પ્રેમ અને ખુશીઓ અવશ્ય જળવાઈ રહેશે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે શ્રીમદ ભગવદ્ ગીતાનું શ્રવણ કરવું, એનું કોઈ પણ અધ્યાય શ્રવણ કરી શકો, આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભકારી જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે રૂપેરી રંગ છે. રૂપેરી રંગનો કોઈ પણ રીતે ઉપયોગ કરો, આપના માટે મંગલપ્રદ રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે મંત્ર જાપ કરો, આપના માટે મંગલકારી નીવડી શકે. તો આજે આપના માટે ઉત્તમ મંત્ર સાબિત થશે ઓમ નાગેશ્વરાય નમઃ. આ મહામંત્રનો જાપ કરો, આપના જીવનમાં સફળતા અપાવી શકે, આપની મનોકામનાઓ આજે પરિપૂર્ણ થતી જોવા મળી શકે. જી.
તુલા રાશિના જાતકો, આજનો દિવસ આપનો પ્રસન્નચિત્ત વીતે તેવી અમારી કામના. હવે આગળ વધીએ અને વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમને ખુશી અને સન્માન અપાવી શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે પરિવારમાં તમારો પ્રભાવ અને મહત્વ વધતું જોવા મળી શકે. તો સાથે તમને વ્યાપારી અને વ્યવસાયિક ક્ષેત્રમાં દરેક ક્ષેત્રમાં જોઈએ તો લાભની સ્થિતિ જોવા મળી રહી છે. આ ઉપરાંત તમને આજે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ માણવા મળી શકે એમ છે. તો એકંદર દિવસ આપના માટે આજ શુભ મંગલપ્રદ છે. વાત કરીએ વિશેષ ઉપાયની. આજે વૃશ્ચિક રાશિના જાતકોએ બિલ્વપત્રથી શિવર્ચન કરવું અર્થાત શિવપૂજન કરવું. 5 કે 11 જેટલા તમને પ્રાપ્ત હોય એટલા બિલ્વપત્ર શિવલિંગ ઉપર અર્પણ કરવા આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે. વાત કરીશું શુભ રંગ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. આજે આપના માટે ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ ભૂતનાથાય નમઃ. આ મંત્રનો જાપ કરો, જીવનની તમામ ભૌતિક સુખ સુવિધાઓ આજે પ્રાપ્ત થઈ શકે એમ છે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ લાભપ્રદ વીતે તેવી કામના. હવે આગળ વધીએ અને વૃશ્ચિક રાશિ બાદ વાત કરીએ ધન રાશિની. તો ધન રાશિના જાતકો માટે આજના દિવસ કેવો છે, શું માર્ગદર્શન છે?
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મંદિર અથવા ધાર્મિક સ્થળની મુલાકાત થઈ શકે છે. પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ આજે બની રહેશે. તો સાથે તમને અચાનક ધનલાભ થવાની સ્થિતિ પણ જોવા મળી શકે.
તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ અને સહકાર આજે દરેક ક્ષેત્રમાં જોવા મળશે. તો એકંદરે વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે દિવસ મંગલપ્રદ રહેશે. વાત કરીએ ઉપાયની તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ હવે શુભ રંગ વિશે. ધન રાશિના જાતકો માટે આજે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે પીળો. તો પીળા રંગનો કોઈ પણ રીતે પ્રયોગ આજે આપના માટે શુભ મંગલપ્રદ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે. ધન રાશિના જાતકો માટે આજે શ્રેષ્ઠ અને ઉત્તમ મંત્ર જે છે, જેના કારણે આજનો દિવસ આપના માટે મંગલકારી નીવડે, એ મંત્ર ઓમ લોહેશ્વરાય નમઃ. ભગવાન શિવના આ મંત્રનો જાપ આજે આપના માટે મંગલપ્રદ અને ભાગ્યવર્ધક સાબિત થશે. તો દિવસે અને સંધ્યાકાળે સાંજે અવશ્ય થોડો સમય જાપ કરવો આપના માટે હિતાવહ રહેશે. જી.
તો ધનરાશિના જાતકો માટે આજનો દિવસ સાથ સહકાર ભર્યો વીતે તેવી અમારી કામના. હવે ધનરાશિ બાદ આગળ વધીએ અને મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજે શું ધ્યાન રાખવું, શું તકેદારી રાખવી?
મકર રાશિ રાશિ ચક્રની આ 10મા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમને નાણાકીય બાબતોમાં કરેલા પ્રયત્નોથી લાભ થતો જોવા મળી શકે એમ છે. વડીલોના આશીર્વાદ અને સહકારથી કોઈ કિંમતી વસ્તુ કે મિલકતની આજે પ્રાપ્તિ તમને થાય એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ વિશેષ કરીને જોવા મળી રહી છે. તમારે આજે કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ પણ કરવા પડશે. આ ઉપરાંત વાણીને નિયંત્રણમાં રાખવાની ખૂબ આવશ્યકતા છે, અન્યથા ખુશીઓ પર ગ્રહણ લાગતા વાર નહીં લાગે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય એ રહેશે શિવજીની પંચોપચાર પૂજા અર્ચના કરી. પંચોપચાર એટલે ભગવાનનું ધ્યાન, પુષ્પ, ફળ અને જળ અર્પણ કરવાથી પંચોપચાર પૂજા થશે. તો આ રીતે શિવની પંચોપચાર પૂજા કરવી. શુભ રંગ આજે આપના માટે જાંબલી છે. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. શુભ મહામંત્રની વાત કરીએ તો આજે આપના માટે શુભ મંત્ર રહેશે ઓમ શૂલપાણયે નમઃ. ભગવાન શિવનો આ મંત્ર જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. યથાસંભવ જાપ આપના માટે હિતાવહ રહેશે. જી.
તો મકર રાશિના જાતકો થોડું ધીરજ અને થોડી વિનમ્રતા, જેના થકી આજનો આપનો દિવસ સુપેરે પાર પડે તેવી આશા. હવે મકર રાશિ બાદ આપણે વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને માટે આજનું ફળકથન શું છે?
કુંભ રાશિ રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ માનસિક અશાંતિ ભર્યો થોડો જોવા મળી શકે એમ છે. આજે તમે કોઈ બાબતમાં નિર્ણય લેવામાં મૂંઝવણનો પણ અનુભવ કરી શકો. આજે તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સ્નેહથી ભરપૂર રહી શકે છે, તો સાથે વ્યવસાયની દ્રષ્ટિએ તમારા માટે દિવસ લાભપ્રદ રહેશે. તો એકંદરે આ મિશ્ર પ્રતિસાદવાળો દિવસ આપના માટે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જેને કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે આપના માતા પિતાના આશીર્વાદ લઈને કાર્યની શરૂઆત કરો, દિવસ શુભ સાબિત થશે.
વાત કરીએ શુભ રંગ વિશે. આજે આપના માટે શુભકારી જે રંગ દ્રષ્ટિગોચર છે વાદળી રંગ છે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ આપના માટે શુભ, મંગલપ્રદ અને હિતાવહ સાબિત રહેશે. અને હવે જાણીએ આજનો આપનો મહામંત્ર કે જેનો જાપ મંગલકારી નીવડશે. ઓમ ભવનાથાય નમઃ, આ મંત્રનો જાપ કરો. દિવસ આપના માટે આજે સુમંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ મંત્રનો જાપ યથાસંભવ કરવા 4-5 મિનિટ મંત્ર જાપ કરો, માળા વગર મંગલકારી નીવડશે. જી.
તો કુંભ રાશિના જાતકોનો પણ આજનો દિવસ નિર્વિવાદ વીતે અને સફળ રહે તેવી અમારી કામના. હવે આગળ વધીએ અને મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે શું છે ફળકથન?
મીન રાશિ રાશિચક્રની આ 12મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારા ખર્ચાઓમાં વધારો થતો જોવા મળી શકે છે. આજે તમારા કેટલાક કાર્ય અટકાઈ જવાની પણ સંભાવનાઓ છે. તો સાથે જીવનસાથી સાથે કોઈ વાતને લઈને મતભેદો થવાની પણ સંભાવના છે, એનાથી બચવું શુભ સાબિત થઈ શકે. આજે તમે કોઈ મિત્રની મદદ પણ કરી શકો, એટલે એકંદર દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે મીન રાશિના જાતકો માટે કેસરના જળથી શ્રી યંત્રરાજની પૂજા કરવી શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. તો સાથે જાણીએ આજનો આપના માટેનો શુભ રંગ કયો છે. તો આજે આપના માટે શુભ રંગ લીંબુ પીળો રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલપ્રદ છે. અને હવે વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે મીન રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે ઓમ વૈજનાથાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે, મંગલપ્રદ રહેશે અને ભાગ્યવર્ધક બની રહેશે. જી.
તો મીન રાશિના જાતકોનો પણ આજનો દિવસ સુપેરે પાર પડે, શાંતિ ભર્યો વીતે તેવી અમારી કામના. આપણે બારે રાશિના જાતકોનું ફળકથન તો જાણી.